Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરા શહેરમાં માંજલપુર પંચશીલ ખાતે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ અંતર્ગત જીવંત પ્રસારણનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશના કરાવવાના જીવંત પ્રસારણ નિહાળવાનું આયોજન કરાયું. માંજલપુર વિધાનસભા ધારાસભ્ય યોગેશ પટેલના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે જીવંત પ્રસારણ કાર્યક્રમની વ્યવસ્થા કરાઈ. આ કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ, પાલિકાના દંડક શૈલેષ પટેલ અને વોર્ડના કાઉન્સિલરો, ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિસ્તારના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. અંદાજિત 10 લાખ જેટલા લાભાર્થીઓને આવાસો લોકાર્પણ. 1,31,445ના આવાસોનું અંદાજિત ખર્ચ 93 કરોડ ખર્ચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં ઈ આવાસ યોજનાના આવાસોના લોકાર્પણ વડાપ્રધાન આ હસ્તે કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વર્ચ્યુઅલી કાર્યક્રમમાં લાભાર્થીઓ સાથે જોડાયા. વડોદરા શહેરના સમા અયપ્પા મંદિરના ગ્રાઉન્ડ ખાતે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ અંતર્ગત જીવંત પ્રસારણનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશના કરાવવાના જીવંત પ્રસારણ નિહાળવાનું આયોજન કરાયું. સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય કેયુર રોકડિયાના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે જીવંત પ્રસારણ કાર્યક્રમની વ્યવસ્થા કરાઈ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ mayor Bharat Shah, deputy commissioner Bhavnaben Jhala, શહેર ભાજપ મહામંત્રી રાકેશ સેવક, ગુજરાત પ્રદેશ બક્ષી મોરચાના ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પંચાલ તેમજ વોર્ડ નંબર 2, 3, 9, 11ના કાઉન્સિલરો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ સંબોધનની સાથે સાથે સમગ્ર ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાં દરેકે દરેક વિધાનસભામાં 5000થી પણ વધારે લાભાર્થીઓના સંમેલનનું આયોજન ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબના માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. આજના આ કાર્યક્રમમાં માંજલપુર વિધાનસભાના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ આજે ઉપસ્થિત થયા છે. તંત્રનો સુંદર મજાનો સહકાર છે. ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ અને સંગઠનના સૌ લોકોએ આજે લાભાર્થીઓને અહીંયા એકત્રિત કર્યા છે. ત્યારે આ સુંદર મજાના આયોજન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, એનું સમગ્ર તંત્ર અને વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના દિવસે 1,31,000 કરતાં પણ વધારે આવાસો એ લાભાર્થીઓને મળવાના છે. માન્ય modi સાહેબનું 2014માં વડાપ્રધાન બન્યા ત્યારથી એક સૂત્ર રહ્યું છે કે દરેકે દરેક ભારતના નાગરિકને એને એક સારી છત મળવી જોઈએ, જેને કારણે એના કુટુંબના દરેકે દરેક બાળકને સારું શિક્ષણ મળે અને આખું કુટુંબ એમનું સ્વાસ્થ્ય સારું રહે, જેને કારણે આવનારી પેઢીને સમગ્ર ભારતમાં એના વિકાસમાં એનું યોગદાન આપી શકે. ત્યારે આજે મોટી સંખ્યામાં એટલે કે 1,31,000 આવાસોનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાએ બનાવેલા લગભગ 2000થી પણ વધારે આવાસોનું આજે લોકાર્પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું છે.
ડીસા ખાતેથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ પણ લોકોને સંબોધન કરવાના છે. ત્યારે મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ આવ્યા છે એ લાભાર્થીઓને આજે સુંદર મજાના એમના માર્ગદર્શનનો લાભ મળવાનો છે. આજના કાર્યક્રમ માટે સમગ્ર તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા
સંકલ્પના આપણે પાર પાડવી છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની આપણી જે દિશા છે તેમાં આવાસો લોકાર્પણ દ્વારા ગરીબ કલ્યાણની અને રામરાજ્યની પ્રતિબદ્ધતા દેખાય છે.
વર્ચ્યુઅલી જોડાઈને એક ઐતિહાસિક કામ, એટલે કે ગુજરાતમાં 1,23,000થી વધુ મકાનોનું લોકાર્પણ અને 8,000થી 9,000 મકાનોનું ખાતમુહૂર્તનો વર્ચ્યુઅલી કાર્યક્રમ જોડાઈને કરવામાં આવ્યો છે.
આજે જે લાભાર્થીઓને આવાસ મળ્યા છે તેમના પરિવારોની સુખી, સમૃદ્ધ, આર્થિક ઉન્નતિ અને ઉજ્જવળ ભવિષ્યની હું શુભેચ્છાઓ પાઠવું છું.
ગુજરાતના 1 લાખ પરિવારોને, 1,23,000થી વધુ પરિવારોને આજે ઘર મળવાનું છે અને એના માટે આજે 182 82 વિધાનસભામાં એક સાથે લાઈવ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ફરી એકવાર વિકાસ પુરુષ આદરણીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરી અને લાખો પરિવારોને આવાસ છત્રની ભેટ આપવા બદલ આભાર વ્યક્ત કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે સયાજીગંજ વિધાનસભામાં પણ આજે હજારોની સંખ્યાની અંદર લોકો આજે લાઈવ સાંભળવા માટે, લાઈવ જોવા માટે અને આજુબાજુમાં જે કોઈ લોકો ઘરથી વંચિત હોય એવા લોકોને ઘર અપાવવા માટે જ્યારે વડોદરા મહાનગરપાલિકા, ગુજરાત સરકાર કટિબદ્ધ છે, તો બધા લોકોને જાગૃત કરવા માટે પણ આજે વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના ઉષ્માપૂર્ણ સ્વાગત શબ્દો માટે આપનો પણ અમે આભાર માનીએ છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપને સહૃદય હવે વિનંતી કરીશું કે ગુજરાતભરમાં સુખ સુવિધા સભર આવાસોનું આપ રિમોટ દ્વારા ઈ લોક
Audio Jungle.